દાહોદ શહેરના તળાવ ફળિયા વિસ્તાર નજીક મકાન અને વીજ પોલનું અંતર ઓછું હોવાને લઈ MGVCL દાહોદ એક્શન મોડમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આજરો તારીખ ચાર નવ બે હજાર ચોવીસના બુધવારના બાર કલાકને વાત કરીએ તો દાહોદ શહેરના તળાવ ફળિયા વિસ્તાર નજીક આવેલ જલવિહાર સોસાયટી ખાતે એક મકાનના કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે મકાનની બહાર વીજ પોલ છે જેનું અંતર મકાનથી ઘણું ઓછું છે, જેથી કન્સ્ટ્રક્શન કામ કરતા વેળા શોર્ટ સર્કિટ થવાથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે MGVCL દાહોદ દ્વારા મકાનનું કન્સ્ટ્રક્શન કામ રોકવા મકાન માલિકને નોટિસ ફટકારવામાં આવશે. એમજીવીસીએલના નાયબ એન્જિનિયર એ કે વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર અજય સાનસી.
દાહોદ શહેરના તળાવ પર આવેલ ભીલવાડા તરફ જતા રસ્તા પર અમને જાણવા મળેલ છે કે અમારી લાઇનની નજીક કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણના નિયમ મુજબ અમારી લાઇનથી વન પોઈન્ટ ટુ મીટરનું અંતર હોવું જોઈએ. એ અંતર ના હશે તો અમે એને નોટિસ આપીશું તાત્કાલિક અને એનું કામ બંધ કરાવી દઈશું. જ્યાં સુધી લાઇન હટાવવામાં નહીં આવે ત્યાં સુધીનું કામ બંધ રહેશે.
જી સર, આપનું નામ?
એ કે વાઘેલા, નાયબ ઇજનેર, દાહોદ શહેર.